તો નમસ્કાર ખેડૂત મિત્રો, ટ્રેક્ટર લેને લગતા આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી સૌપ્રથમ તમે વિડીયો જોઈ શકો.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણી આગળ કેપ્ટન 200 DI 20 એચપીનું ટ્રેક્ટર વેચાવા આવ્યું છે. ટ્રેક્ટરની હારે આપણે આખે આખો પાછળનો આખો સેટ પણ વેચવાનો હોય, જેમાં તમને મિની ટ્રેક્ટરની ટ્રોલી અને મિની ટ્રેક્ટરનો સાથીનો સેટ પણ જોવા મળશે. આ બધી જ વસ્તુની વાત કરતાં પહેલાં આપણે જે પણ કોઈ ખેડૂત મિત્રો પોતાની કોઈપણ ખેતીને લગતી વસ્તુ વેચવા માગતા હોય તે નીચે આપેલા નંબર ઉપર વેચનારનું નામ, નંબર, તેનું આખું એડ્રેસ અને વેચનાર વસ્તુની બધી જ માહિતી આપવાની રહેશે. જેમાં તમારે ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર, ટ્રોલી, મોટા ટ્રેક્ટરની ટ્રોલી, સનેડા, થ્રેસર કોઈપણ વસ્તુ વેચવા માગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરીને માહિતી આપી શકે છે. હવે ટ્રેક્ટરની વાત કરીએ તો 20 એચપીનું 200 DI captain તમને જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશનમાં તમને કેપ્ટન જોવા મળશે. ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો સાવ રનિંગ કન્ડિશનમાં હાઇડ્રોલિક તમને જોવા મળશે. હાઇડ્રોલિકમાં અને એન્જિનમાં કોઈ પણ પ્રકારનો તમને ફોલ્ટ નહીં જોવા મળે. ટ્રેક્ટરના પાછળના ટાયરની વાત કરીએ તો ખૂબ જ સારી કન્ડિશનમાં કંપની ફિટિંગ ચારે ચાર તમને ટાયર જોવા મળશે. ટ્રેક્ટરમાં એક સાઈડની સાવ નવે નવી તમને બેટરી જોવા મળશે. ટ્રેક્ટરના કલાકની વાત કરીએ તો માત્ર ને માત્ર 226, ખૂબ જ ઓછું ચાલેલું તમને ટ્રેક્ટર જોવા મળશે. બાકી મિત્રો, તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. કોઈ પણ પ્રકારનો તમને ફોલ્ટ નહીં જોવા મળે. સાવ નવે નવું કંપની પીસ તમને ટ્રેક્ટર જોવા મળશે. પાછળ આવનાર સેટની વાત કરીએ તો આ આખે આખો સેટ પાછળ તમને ટ્રેક્ટરની પાછળ જોવા મળી જશે. આખે આખો સેટ વેચવાનો છે, જેમાં તમને ટ્રોલીને 6 સાથી જોવા મળશે. સૌપ્રથમ ટ્રોલીની વાત કરીએ તો 50 ફૂટની તમને આમાં ટ્રોલી જોવા મળશે. 8 બાય 5ના સાઇઝની તમને ટ્રોલી જોવા મળશે, જેમાં 15 ઇંચના પાટિયા તમને જોવા મળશે. ટ્રોલીના ટાયર સાઇઝની વાત કરીએ તો 600 હોલના એમઆરએફના તમને ટાયર જોવા મળશે, ફાડિયા વ્હીલ પ્લેટ સાથે. નીચે ખૂબ જ ઘાટા 14 સપોર્ટ તમને જોવા મળશે. હાઇડ્રોલિક 3 ટન જેક પણ તમને આમાં જોવા મળશે. પાછળ ડમ્પર પાટિયું પણ તમને આ ટ્રોલીમાં જોવા મળશે. પાછળ આવનાર સાતીના સેટની વાત કરીએ તો આ આખે આખો 6 સાતીનો સેટ પણ હારે આપવાનો છે. જેની વિગતવાર વાત કરીએ તો આપણે મિત્રો 7 દાંતી કોઈસુવાળી અથવા તો ફારવાવાળી બંને પ્રોવાઈડ કરી આપશું. 75ના પાટલાવાળો તમને પંચિયાનો પાટલો પણ મળશે, જેમાં 3 પંચિયા આવશે. ખૂબ જ લાંબો તમને આ પાટલો જોવા મળશે બટકા સાથે.
રાપ અને પારા ઘસવાનું પતરું, આ બંને વસ્તુ તમને હારે જ જોવા મળશે, જેમાં પારા ઘસવાનું પતરું પાછળ ફોલ્ડિંગ આવશે અને એક રાપનો વધારાનો એક દાઢો પણ આવશે. રાપ 5 ફૂટની તમને રાપ જોવા મળશે. હારે તમને માઠ પણ જોવા મળશે, જેને ઘણા ખેડૂત મિત્રો હમાર પણ કહે છે, જે પણ 5 ફૂટનો તમને જોવા મળશે. કપાસમાં અથવા તો તુવેરમાં પારા બાંધવાનું પાટિયું આવે તે પણ તમને હારે જોવા મળશે. અને ચોમાસામાં આપણે છાતીની પાછળ હાંકનાર ગોળ લોટિયાની જે ગોળી આવે તે પણ તમને હારે જોવા મળશે. આ બધી જ વસ્તુ તમને માત્ર ને માત્ર 3.5 લાખમાં બધી જ વસ્તુ તમને જોવા મળી જશે, જેમાં કેપ્ટન 200 DI 2022નું મોડલ, 50 ફૂટનું ટ્રેલર અને પાછળના 6 સાથી, ટ્રેલર અને સાથી બધું જ તમને વસ્તુ નવી જોવા મળશે. વેચનારના એડ્રેસની વાત કરીએ તો આ બધી જ વસ્તુ તમને જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા, ગામ દેવગઢ, આ બધી જ વસ્તુ ખોડિયાર ટ્રેક્ટર્સ પાસેથી તમને મળી જશે, જેના તમને કોન્ટેક નંબર પણ નીચે આપેલા છે. બાકીની વધુ માહિતી મેળવવા માટે તમે આ નંબર આપેલા ઉપર કોન્ટેક કરી શકો છો. અને જે પણ કોઈ ખેડૂત મિત્રો પોતાની કોઈ પણ ખેતીને લગતી વસ્તુ વેચવા માગતા હોય તો તે પણ નીચે આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરીને પોતાની વસ્તુની ફ્રીમાં એડવર્ટાઇઝમેન્ટ કરાવી શકે છે.